હું કંઈક થઈ ગયું ફૂઈને હાથ કર. હા, Family, સ્વાગત છે બ્લોગમાં. કેમ છે તમે બધા, મજામાં છો? તો આપણે મસ્ત ઉઠીને થઈ ગયા છીએ રેડી ને અત્યારે વાગી ગયા છે 12 વાગી જશે. એમ તો કેવાનું ઉઠી ગયો, પણ થોડોક બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો છે અને બસ હમણાંથી એક દિવસે ને એક દિવસે બ્લોગ થઈ ગયો છે, તો પાછા મૂકવા મળશું બ્લોગ. પણ હમણાં છે ને લગ્ન છે, મિત્રના છે, ભત્રીજાના મેરેજ છે, તો હમણાં થોડાક દિવસ લગ્નમાં મજા.
પૂછી દઉં ગામમાં કેવા લાગે.
શું કરવા જાવ?
લેણું છે કે શું કરવા? મેં કેટલું લેણું કરી નાખ્યું. બધાને જય માતાજી, જય મા મંગલ. ગામમાં જાવું, લાટ લેણું કરી નાખ્યું. જનકભાઈ ગોવા ફરવા ગયા ને ઘેર બેઠી બેઠી લેણું કરી નાખ્યું. પૈસા દેવા દાન છે, મુકાભાઈને દેવા દાન છે, અંશુબેનને દેવા દાન છે.
એનું લેણું કર્યું? લેણું એનું કીધું પણ
લેણું એમ ના જઈને મુકા.
અત્યારે ને બધા સાયર વેવતા હતા, સાયર જો આમાં બધી ખડકી દીધી. ઇધર ક્યાં ચલ રહા હે હે બા?
બાપા સીતારામ, બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતા, જય ધનંજય.
અંદર જય શ્રી
બધા હડફોટ ઉડી ગયો, હડફોટ ઉડી ગયો.
હડફો તોડ નાખ્યો ને હડફો.
હા,
નોખો પડી ગયો બટા.
આ મને સાંભળે ને તે મારા પપ્પામાં સૂકું મારે છે.
આ
એમ નહીં, મને સાંભળે તે તો ના સૂકું મારે. મેં કીધું તો એમ નહીં, તો આ નવો લઈ લેવાય કે એને આ મેં આગળ કીધું તો
તને સાંભળે તે નહીં મારે.
આ તમે નાનકા નાનકા હતા તેથી બનાવ્યો.
કે નવો લેવ.
ગોરલ મામા બનાવી દીધો ઘરે.
મેં કીધું નવો લઈએ તો કે લેવાનું થતો જ નહીં.
આ હડફાને સૂકું મારી મારી નાખે છે અને હજી હાલે છે.
આપણે એમ તો
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજીના રોટલા મેં કોનો પટારો હારો કરે છે તાર બાપુ.
પટારો
પટારો કહેવાય.
એ બા કપામાં જાતા ને પેલાથી ખબર હોય પટારો કેવાય એમ.
એટલે શું થઈ ગયું બીજું
આપણે તો હડફો કે.
મેં એક સુખ ને લીધી.
કોણ લઈ ગયું? શું કોણ લઈ ગયું?
પાંચ પાંચ મોકલ્યું વેચ્યું તો આ જડી ગયું પાસે પાંચ.
આ તો જન્યું બે તે કેટલું વીત્યું? પાસે પાંચ તો છે.
Aryan રોવે, જો જો રોવે,
ગામમાં આવું તારે કાકા
એ જો રોવે, આ છોકરો રોવે, જો જો ત્યાં જતું. ચાલો ભાઈ, જો અહીંયા ટેસડો છે, હવે કામ પૂરું થઈ ગયું કે અત્યારે સાંયે બેવાની
સારી ખડકી કા બાપા
તાર ખડકે બેઠા નાય.
સાર ખડકીને. બે દિવસથી ભાઈ અમારે લાઇટનું બહુ તકલીફ થાય છે. આ લાઇટ જ નથી. સાંજે ઘડીક વાર આવે, પછી સવાર દીને વી જાય, એટલે પછી પાછી સાંજે આવે, એવી રીતનું છે.
બે ખોડે.
હાલો બટા,
ટાટા કીધે
ટાટા ટાટા કર દે.
આમાં
હાલ ભાઈ,
ટાટા.
ટાટા.
આમ કર દે. વાહ મારા દીકરા વાહ. ચાલો ભાઈ, ભાગી હાલો.
ગાડી લીધી તમે?
તો તાર ખાવ કે તો પેંડા રાખ્યા તાર હાટુ.
રેખા નહીં હોય પણ આ તો પીડ્યા હતા કે રેખા એમ.
કાંઈ નહીં હોય પણ જરા આય. એ આશુબેન, આજે એમની આ પેંડા છે કે ભાઈ શું છે?
એવું નહીં, એવું હગા આવે કે એમ પેંડો દે એમ.
હગાને દેવાના કે
હે નહીં, દુકાને ગમે ઈ ઘરાક આવે ને દેવાના.
તો
ગાડી લઈએ ભાઈ આવડે પૈસા અહીંયા જ બનાવે દુકાનમાં બાપા.
દેવો જ પડે ને.
આઈ
હા એ તો પૈસા.
આ પૈસા
હા, ઈ પૈસા મારી પાસે જ આવવાના.
વાહ.
પૈસા દેવા તો પડે ને, લીધું હોય તો.
હા,
દર વખતે તું ગામમાં આવે તેથી લેસ છે ભાણા ધોવાનું ડૂસો.
ડૂસો જ તી ગઈ નાખ્યા ભાણા.
પણ દર વખતે એ જેટલી વાર અહીંયા આવવાનું હોય એટલે લેવાનું હોય કે
પણ મારા બાપા આણામ દીધા ઈ આશુબેન ભાણા કહી નાખ્યા. બોલો હું કરું
અહીંયા કોટો
હવે અહીંયા?
કઈ નહીં ભાઈ, બધો જે સામાન છે લઈને હવે ભાગીએ પાછા ઘરે.
કોને તો પૂરું થઈ જાય, મને એમ થાય મારે દેવાનું બાકી છે.
પૈસા વધારે લાગે તારી પાસે હમણાં. બધે સુકમણી કરે છે આશુબેન, આજ સુકમણી કરે છે.
ફોન પર કે તાર બર્થડે હતો, તાર બર્થડે હતો તે દી હું કપડા લઈ ગઈ તારા. તે મેં પૈસા દેવાના બાકી છે તો દેવા તો પડે ને.
વાહ વાહ, મારા હાળા તો દુકાનમાં કપડાં પાથરી દીધા છે જ્યાં હોય ને.
તો તું તો એમ અંદાજે
લઈ લો, લઈ લો, પૈસા લઈ લો, ખોટો ભાવ ખાવામાં લઈ લો, પૈસા લઈ લો. કઈ નહીં, હવે ભાગી ઘેરે. કેમ ભાઈ ટાટા ટાટા કરે, અમારે નહીં આવવાનું ધાબા પર? હે? અને ભાઈ આજ છે ને પવન બહુ જ છે, તો બહુ પવન છે એટલે અવાજ હરખો નહીં આવતો. એટલે છે ને બધા ધાબા પર આવી ગયા છે ટાટા પર. ના ભાઈ ને બહુ વિડીયો ઉતારવો જોવે છે, એની ચેનલ હવે બનાવી દો એમ લાગે છે ભાઈની. હલે સાયકલ આખવા માંડ વિડીયો ઉતારવો. જો કેમ આમ જા, એ નાય તો એનો ફોટો પાડવાનો. બોલો વાહ, રેડી આવી ગયો હવે. બસ બસ, એનો વિડીયો ઉતારવો પડે સ્પેશિયલ. હું ન હોય તો આશુને ઉતારવાનો, મારા પપ્પાને ઉતારવાનો. વાહ,
ઉતારવો તો પડે ને.
નાતો તો હતી તગારામાં બેસી ગયો, બહાર જ ન નીકળો. ફોટો પાડવા ગયો એવા આવ્યો તાર લગન તગારામાં બેઠો.
એનો વિડીયો ઉતારવો પડે. હા.
જો જાય, જો જાય પવનની ગાડી તેની, જો જાય, જો એને ચાલે. જોવો તો ખરા યાર, કેટલો બધો પવન ઉડ્યો. હા ચાલો ભાઈ, જમવાનું બની ગયું છે મસ્ત મસ્ત. રીંગણા છોળીના દાણાનું શાક, ગણેશ ચોથના લાડુ છે, ભાત છે, અને અમારા આર્યનભાઈ છે. જો
સાઈડ લો ને દેખાતો.
સાઈન લો કીરો. હે ખાવા માંડ હાલ. પેલા પલોઠી વાળ હિરખી, પલોઠી વાળ હિરખી, હિરખી વાળ.
એમ હા.
હા, ખબર પડે કે તને ખબર પડે તો પાલો થબલ.
બોડાઈ. આમ ખામે. હા કે.
બાકી તો બધા બે ગયા છે એમ જમવા ભાઈ, ભૂખ લાગી છે. અને આજ તો પવન છે બહુ બધો, લાટ બધો, ઘણો બધો, અને લેટે છે,
લેટે છે. એટલે પવન ન હોય ને લેટે નહીં, આજ પવન છે ને લેટે.
લેટે છે, પવન છે ને લેટે છે. હું કંઈક થઈ ગયું ફૂઈને. હાથ કર, હાથ કર, આ બાજુ આમ પા. હું છું કંઈક થઈ ગયું છો ફૂઈને. પાણી પા, પાણી પા, પાણી પા ફૂઈને, નકર ઉડી જાય. આવી. હા જો ફૂઈને કંઈક થઈ ગયું. ખાટલા પર ચડી જા, માથે ચડી જા.
પાણી પી દે, પાણી પા.
પાણી પા, પાણી પા.
મોઢું ભાઈ.
કંઈક થઈ ગયું ફૂઈને બેટા.
પાણી નહીં.
માથું દુખ, આમ ઘસડી દે માથું ફૂઈને. જો કંઈક થઈ ગયું, જો દુખે માથું.
કે દવાખાને જવું જોઈએ.
જો ખાટલા ચડી જાય માથે. આ પેલા ફિટ કરી દે બોટલ, આમ ફિટ કરી દે. હા હવે માથે ચડી જાય અહીંયા. હા
માથું દબાવવા માંડ.
નાને લઈ જાવ છું.
ત્યાંથી જાય તું. જો હું છું ફૂઈને કંઈક થઈ ગયું.
આમ આમ કે એમ કરવા માંડ, કસરા માંડ.
હા હું છું. Family બધાએ મસ્ત જમી લીધું ને આર્યનભાઈને છે ને અમે ખોટું બોલતા હતા. જો આમ જો કેમ પીડવા છે એ જોતો વળી.
હમ.
દવા પી લીધી તારી તે? દવા પીધી?
હા કે નહીં?
હે એના જ ભાઈ ઢીલા થઈ ગયા હતા, મજા નહોતી.
હું છું તને વાયગું દેખાડ મજા નહીં.
ક્યાં જવું? ક્યાં વાગ્યું દેખાય તો? અને બહુ વાગેલું છે. ક્યાં વાગ્યું? ખોટો છે હજી. હું ઠેઠ 15 થી 20 મહિનો થઈ ગયો, હજી તને સારું નહીં શું. દર વખતે હું બહાર ગયેલો ને તો વિડીયો કોલ કરીને દેખાડવાનું અહીં વાગ્યું મને એમ. સંભળાય તને એમ કહું? સંભળાય તો ઉતર હેઠો, હેઠો ઉતર. કાં હુવા જવાને? હા ઉપર એમ. હા હાલ હાલ. હમ પટોડા કરે માં તો મને ખબર હે પટોડા કરે છે. હે બીક લાગેલા તને? હે બીવરાઈ દીધો આર્યનને. હે અત્યારે ન હોય મોટા પીસી કરવાની. હાલો ખોટો ખોટો કહેતા. હાલો
હું છું બટા?
બી પડી એવી છે ને.
એ એ કોણ ભાઈ તું?
બીસી બીસી ફોન. કાકા ભાઈ તો મને.
ના ના બેટા, ખોટો ખોટો કહેતો હો તું, કોઈથી બીતો જ નહીં. મારે એક જ દીવો એટલે તને બીવડાવવો પડશે મારે. કાંઈ નહીં ભાઈ, શું કહેવાય, કાંઈ નહીં કહેતો. હાલો હવે હું કરવા માંડું બ્લોગ એડિટ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. અને ખાલી છે ને ભાઈ છોકરાને મસ્તી કરતો, એમ કંઈ આખો દિવસ હું બીવરાવતો ને એવું કંઈ ન હોય, પણ દવા ને એવું ન પીતો હોય ને જમતો ન હોય ને તો ખાલી બીવરાવવું પડે, બાકી તો હાલે આપણે કંઈ એમ બીવરાવી નહીં. અને એટલે પાછો આવ્યો તો બહાર, હે? આજે છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.